મુખ્યમંત્રીની સૂચના બાદ સુરતમાં ખુદ મનપા કમિશનર રસ્તાના કામની ગુણવત્તાની તપાસ માટે મેદાનમાં ઉતર્યા. મનપા કમિશનર શાલિની અગ્રવાલે માત્ર આદેશો જારી કરવાને બદલે પોતે જ ફિલ્ડમાં ઉતરી અને રસ્તાની ગુણવત્તાનું નિરીક્ષણ કર્યું. આ દરમિયાન તેમણે રસ્તાના રિપેરિંગ માટે આવેલું મટીરીયલ પૂરતું ગરમ છે કે કેમ તે ચકાસવા માટે સ્થળ પર થર્મોમીટર મંગાવીને તાપમાન ચેક કર્યું. કમિશનર શાલિની અગ્રવાલે લિંબાયત ઝોન હેઠળના મગોબ વિસ્તારમાં મિડલ રિંગ રોડથી માધવબાગ સુધીના 12 મીટરના ટીપી રોડ પર ચાલી રહેલી રીકાર્પેટિંગની કામગીરીનું પણ નિરીક્ષણ કર્યું. આ દરમિયાન હોટ મિક્સ પ્લાન્ટમાંથી ટ્રેક્ટરમાં આવેલા મટીરીયલની ગુણવત્તા પર શંકા જતા તેમણે તાત્કાલિક થર્મોમીટર મંગાવી લીધું. આ થર્મોમીટરને તેમણે રસ્તાના રિપેરિંગ માટે વપરાતા હોટ મિક્સ મટીરીયલમાં મૂકી અને તેનું તાપમાન માપ્યું હતું. મુખ્યમંત્રીની સૂચના બાદ કમિશનરે તમામ ઝોનલ ચીફને તાત્કાલિક ફિલ્ડમાં ઉતરી અને ઉબડખાબડ રસ્તાઓનો સર્વે કરવા અને રિપેરિંગ કરવા માટે આદેશ આપ્યો. અંદાજે 43 રસ્તાઓ તૈયાર કરવા માટે 30મી નવેમ્બરની ડેડલાઇન નક્કી કરવામાં આવી છે.
આજે સુરત શહેરના તમામ ઝોન્સમાં ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સ અને એડિશનલ સિટી એન્જિનિયર્સ દ્વારા રોડ ઉપર જઈને એમની જો કામગીરી છે એમનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું છે. 34 જેટલા રોડ્સ ઉપર ઝુંબેશ સ્વરૂપમાં પેચવર્કની કામગીરી શરૂ કરવામાં આવી છે અને 12 જેટલા રોડ્સ ઉપર રોડ રિસર્ફેસિંગની કામગીરી શરૂ કરવામાં આવી છે. સુરત કોર્પોરેશનના engineers, deputy engineers, executive engineers અને ઝોનલ ચીફ્સ દ્વારા ફિલ્ડમાં રહીને આ કામગીરીનું સતત મોનિટરિંગ થાય, ગુણવત્તાયુક્ત કામગીરી થાય અને ઝડપથી સમગ્ર સુરત શહેરમાં રોડ રિપેર અને રોડ રિસર્ફેસિંગની કામગીરી પૂર્ણ કરવામાં આવે એમના માટેની ઝુંબેશ આજથી હાથ ધરવામાં આવી છે.